બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભક્તજનોને, ગુરુમુખી જ્ઞાનીજનોને, સર્વોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સૌ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને એનું પ્રથમ આદ પર્વ. આજે આપણે સાંભળીશું 71મું કડવું. 70મું કડવું સાંભળ્યું. કુંતાજીએ ભીમને જોડે જોડે બેસાડ્યો છે, બોલાયો છે, કેમ બેટા તું કંઈ બોલતો નથી? બધાને ખરાબ સુકન થયા છે, સાંજ પડી છે, પુલોચને બાળવાની તૈયારીઓ કરી છે, ત્યાં સુધી આવ્યા હતા. લાખના મહેલમાં છે પાંડવો, લાખા ભુવનમાં છે. આજે ત્રીજી રાત છે, તો સાંભળો 71મું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવું આધ પરમય માય. શીશ ધૂણાવી ભીમ બોલ્યો, સાંભળી ધર્મ ભૂપ. છત્રપતિનો મહેલ જોઈ હું બની ગયો તદરૂપ. કુંતાજી કહે તું મર્મ બોલે, હવે જાણ્યો મેં તો દગો. ભીમ કહે એવું નવ હોય, દગો કરે નહીં સગો. વહેમિલા તમે વહેમ ધરો છો, એ છે સગા સુપાત્ર. ઘણો ઘણો ખર્ચ કરીને કરાવે છે યાત્રા. કુંતાજી કહે ભડકો રે મૂક્યો યાત્રામાં નિર્ધાર. ભીમ કહે હમણાં નહીં ભડકો, મધરાત્રિની વાર.
સાંભળ જન્મેજય રાજા, ભીમ શીશ ધુણાવી અને ના પાડે છે ત્યારે ધર્મરાજાને કહે છે કે હે ધર્મરાજ, છત્રપતિનો મહેલ જોઈને હું તો તદ્રુપ બની ગયો છે. ભીમ કહે છે. કુંતાજી કહે છે કે તું એવા એવા વાક્યો બોલે છે, પણ મને ખબર છે, મને હવે ખબર પડી છે કે એને દગો આપણને આપ્યો. ભીમ કે એવું ના હોય માં, દગો સગો વળી દગો કરતો હશે? તમે વહેમીલા છો ને તમને વહેમ પડે છે. એ તો આપણા સુપાત્ર સગા કરીએ છે, ઘણો ખર્ચો કરીને આપણને યાત્રા કરાવે છે. કુંતાજી કહે છે કે ભડકો મૂકો યાત્રામાં અને અહીંથી કંઈક વિચારો. ભીમ કહે છે કે હમણાં નહીં માં, ભડકો તો મધરાત્રિએ થશે, મધરાત્રિની વાર છે હજી. કુંતાજી કહે કર્મસ કરી કે વારે વાણો વાય, એટલે તમને સર્વને લઈને થઈ જાઉં અહીંથી વિદાય. ભીમે જાણ્યો વળે શિખામણ માટે દાઝવા દેવું, થવા કાળ હશે તે થાશે લખ્યું ભવિષ્યમાં જેવું. ભીમ કહે છે કે મધરાત્રિએ ખબર પડે છે. કુંતાજી કહે છે કે મશ્કરી કર, તારે જેમ કરવી હોય તેમ, પણ વાણો ક્યારે વાય છે એટલે તમને બધાને લઈને હું અહીંથી વિદાય થઈ જાઉં. ભીમે મનમાં જાણ્યું છે કે બધાને શિખામણ મળે, માને શિખામણ મળે માટે દાજવા દઉં, જે થવા કાળ હશે તે થશે, જે હું ભવિષ્યમાં લખેલું હશે એવું થશે. લખ્યું ભવિષ્યમાં જેવું એવે રજની પડી ત્યારે સૂઈ રહ્યો પુલોચન, ભ્રાતને માતે છૂટા છૂટા મહેલમાં કર્યું શયન. સહજ સ્વભાવે ભીમ બેઠો ધર્મ કને પેલે માળ, બારીએ બેસીને વાત કરે છે મહાબળિયો વાયુ બાળ.
એમ કરતા કરતા રાત પડી છે. પુલોચન સૂઈ રહ્યો છે. બધા ભાઈઓને માં છૂટા છૂટા મહેલમાં શયન કર્યું છે અને ભીમ પહેલા માળે ધર્મરાજની જોડે થોડી વાર બેઠો છે. બારીએ બેસી અને બે ભાઈઓ વાતો કરે છે. એ મહાબળિયો ભીમ ધર્મરાજથી વાતો કરે છે. એવામાં ભીમે પુલોચનને કહ્યું, સેવક જાણી, જારે અલ્યા ઘડો લઈને ભરી આવ નદીના પાણી. જાણી જોઈને ભીમ કહે છે પુલોચનને, એ સેવકને કહે છે કે અલ્યા એ ઘડો લઈને નદીથી ભરીને આવ ને ભાઈ. પુલોચને મનમાં વિચાર્યું, કહ્યું ત્યારે તો જાવું, આજ બિચારા છે મરવાના, મરતા ગંગા જળ પાવું. એમ કહી જળ ભરવાને ચાલ્યો. એવામાં કેવું થાય, મહેલમાં દીવો દેખીને આયા ભૂલેલા વનમાં. મહેલમાં દીવો દેખીને આયા વનવાસી ભૂલેલા વનમાં. જાણી જોઈને પુલોચનને ઘડો ભરવા ભીમે મૂક્યો છે. પુલોચને મનમાં વિચાર કર્યો છે કે આજે તો જાઉં, બિચારા મરવાના છે, મરતા મરતા ગંગાજળ પાઈ દઉં. એમ કહીને પુલોચન જળ ભરવા ગયો છે. એવામાં કેવું થાય છે, મહેલમાં દીવો જોયો એટલે કોઈ વનવાસીઓ વનમાં ભૂલા પડી ગયા હતા, જંગલમાં ભૂલા પડી ગયા હતા, એ ત્યાં આવ્યા છે.
પાંચ ભીલ ને એક ભીલડી આવી તે દ્વાર ઠોકે છે. પોકાર કીધા ગરીબીથી આ ઘરમાં કોણ રહે છે? એટલામાં પાંચ ભીલ અને એક ભીલડી ત્યાં દરવાજે આવીને દરવાજો કમાડ વગાડે છે, ખખડાવે છે, પુકાર કર્યો છે ગરીબાઈથી કે આ ઘરમાં કોણ રહે છે? શબ્દ સુણી ભીમ હેઠો આવ્યો ને ઉઘાડ્યા બે દ્વાર. ભીમે કહ્યું કે કોણ છો તમે? ભીલે કર્યો ઉચ્ચાર. ભાઈ, અમે છીએ ભીલ જાતિને માર્ગે ભૂલા પડ્યા, તમારા મહેલમાં દીવો દીઠો માટે અમે આવી ચડ્યા. ભાઈ, અમે છીએ ભીલ જાતિને માર્ગે ભૂલા પડ્યા, તમારા મહેલમાં દીવો દીઠો માટે અમે આવી ચડ્યા. આજની રજની સુવાદો તો પ્રભુ કરે કલ્યાણ. એટલે ભીમસેન માતાની પ્રત્યે એમ વધ્યો મુખવાણ. જાઓ માતા પહેલે માળે ને ધર્મ બીજે માળે જાય. જાઓ માતા પહેલે માળે, ધર્મરાજા બીજે માળ. એક એક માળ બદલીને સુઓ ને ડોશી ઉઠ્યા તત્કાળ. પછી ભીમે ભીલને કહ્યું, પરસાળમાં તમે સુઓ, તમોને શિખામણ દઉં હુઓ કે ન હુઓ.
તો પણ તમારે બોલવું નહીં, બોલાવે કદી કોઈ. તમે જાણશો માણસ છે પણ દૈત્ય ઘણા અહીં હોય. ભીલ કહે મોઢે કે માથે અમે ઓઢીને સૂઈ રહીશું, ઉઘાડશું નહીં ને બોલશું નહીં ને શયનનું સુખ લઈશું. ભીમ નીચે આવ્યો છે, દ્વાર ઉઘાડ્યા છે. એમને કહ્યું કે ભાઈ, અમે ભીલ જાતિ છીએ, માર્ગે ભૂલા પડ્યા, તમારા મહેલમાં દીવો જોયો અને અમે આવ્યા, આજની રાત અહીં સુવા દો. ભીમસેને કુંતા માતાને કહ્યું છે કે માં, તમે પહેલે માળ જતા રહો, ધર્મરાજ બીજે માળ જાય, એમ એક એક માળ બદલી દો. ડોશી કુંતાજી સતી ઉઠ્યા છે, તત્કાળ માળ બદલી દીધા છે. પછી ભીમે એ ભીલોને કહ્યું છે કે તમે પરસાળમાં સુવો અને તમને હું એક શિખામણ દઉં કે હું હોઉં કે ન હોઉં તો પણ તમારે કોઈ બોલાવે તો બોલવાનું નહીં, અને તોય કદાચ કોઈ બોલાવે તો તમે એને જાણજો કે આ કોઈ દૈત્ય છે, અહીંયા દૈત્યો ઘણા રહે છે. ભીલો કહે છે કે અમે મોઢાથી નહીં બોલીએ, ઓઢીને સૂઈ રહીશું, ઉઘાડશું નહીં, બોલશું નહીં અને સુવાનું સુખ લેશું. એમ કહીને છએ ભીલડા સૂઈ રહ્યા પરસાળ, બારણે સાંકળ દઈને ગયો ભીમસેન પહેલે માળ. બારીએ બેઠેલો ત્યાં બેઠો ને હવે પુલોચન આયો, ક્યાં ગયા રે ભીમસેન ભાઈ, લો ગંગા જળ લાવ્યો. એમ એ બધી વ્યવસ્થા કરીને ભીમ પાછો જ્યાં ધર્મરાજની જોડે બારીએ બેઠો હતો ત્યાં વાત કરવા જતો રહ્યો. એટલામાં પાપી પુલોચન ગંગાજળ ભરીને આવ્યો અને બોલ્યો છે, ક્યાં ગયા ભીમભાઈ, લો ગંગાજળ લઈ આવ્યો. ભીમ કહે કે પાણી લાવતા વાર તને ઘણી લાગી, હવે તો જળ નથી પીવું ને તૃષ્ણા ગઈ છે ભાગી. ભીમ કહે છે કે પાણી લાવતા તને બહુ વાર થઈ, એટલે મારે હવે નથી પાણી પીવું, મારે જળ નથી પીવું, મારી તૃષ્ણા ભાગી ગઈ છે.
એમ કહીને બારીથી રે ઉઠ્યો, દીઠા દીધા બારીના દુવાર. તબ પુલોચને ગાગર મૂકીને પાટે સૂતો તેવાર. એમ વાત કરીને ભીમે બારીના દરવાજા બંધ કર્યા છે. પુલોચને ઘૂણીયો મૂકી દીધો છે અને પાટ ઉપર પુલોચન સૂઈ ગયો છે. ભીમ જઈ બેઠો ધાબામાં ને મધરાતરી થઈ જારે, પાપી પુલોચન ઊભો થયો ને મંત્ર સાધવા ત્યારે. વસ્ત્ર બદલીને કુંભ લીધો, શીતળ જળે સ્નાન કીધું. અર્કની માળા હાથમાં ઝાલીને બળતું સોણું મુખ લીધું. મધરાત્રિ થઈ, ભીમ તો ઉપર જઈને ઢાબામાં બેઠો છે અને પુલોચન આ બાજુ ઊભો થયો છે મંત્ર સાધવા માટે. વસ્ત્ર બદલીને કુંભ લીધો ને શીતળ જળે સ્નાન કીધું. અર્કની માળા હાથમાં ઝાલીને બળતું સાણું મુખ લીધું. આકડાની હાથમાં માળા પકડી છે અને બળતું છાણું મોઢામાં લીધું છે. એક ચરણે ઊભો રહીને મંત્ર જપ્યો તત ખેવ. પૂર્ણ માળા થઈ રહી કે આવ્યો અગ્નિદેવ. એક પગે ઊભો રહી અને મંત્ર બોલ્યો છે. અગ્નિદેવનું આહ્વાન કરે છે. એની માળા પૂરી થઈ રહી અને અગ્નિદેવ આયા છે. અગ્નિદેવ પ્રગટ થયા. અગાશીમાં બેઠો બેઠો ભીમ બધું જુએ છે. અગાશીમાં બેઠો બેઠો ભીમ જુએ છે ચક્ષ. અગ્નિ કહે કે સેવક મારા, લાવ મારું ભક્ષ.
પુલોચન કહે આપું છું કાકા, જરા કયું ભર ને, ભેગા કે જુદા સુતા છે જાળીએથી જોવા દો ને. અગ્નિદેવ કહે છે કે મારા સેવક, મારો ભક્ષ લાવ. પુલોચનને કહે છે. પુલોચન કે આપું છું કાકા, જરાક ઉભા રહો, ભેગા છે કે જુદા મને જોવા દો, કેવી રીતે સૂતા છે જાળીએથી જોવા દો મને. અગ્નિ કહે શું જોવું છે, આજ્ઞા દે થઈ ખુશી, ભેગા હશે કે જુદા હશે પણ લઈશ સર્વેને ચૂસી. આજ્ઞા દે થઈ ખુશી, ભેગા હશે કે જુદા હશે પણ લઈશ સર્વને ચૂસી. અગ્નિદેવ કહે છે કે તું આજ્ઞા આપ, ભેગા હોય કે જુદા હોય આજે તો હું ચૂસી લઈશ. પુલોચન કહે જરા ઉભા રહો, વચન વધ્યો એ મીઠા, જાળે આમાં ડોકું કર્યું તો સભીલડાને દીઠા. જાળીએથી જઈને પુલોચન જુએ છે, ડોકું કરી તો છે છે ભેલડા દેખાણા છે એને સૂતેલા પરસાળમાં. એણે જાણ્યું પાંડવ સુતા છે, રાજ્ય લેવા લાગ્યો લક્ષ. હાથ જોડીને અગ્નિને કહ્યું કે કાકા લેજો ભક્ષ. એવી આપી આજ્ઞા તવ જ્વાળા રૂપે થયો બળ્યો, ભડકે ભડકા પ્રગટ થયો, મહેલને વીંટાઈ વળ્યો.
એણે જાણ્યું કે પાંડવ સૂતા છે એટલે એને રાજ્ય લેવાનો લક્ષ્ય લાગ્યું છે. હાથ જોડીને અગ્નિદેવને કહ્યું છે, કાકા લેજો, ભક્ષ લઈ લો તમારું, એવી આજ્ઞા આપી છે. ત્યારે જ્વાળા રૂપે અગ્નિ ભડકે ભડકા થયા અને પ્રગટ થયો છે. 3 દિવસનો રીસે બળેલો હતો, ગુસ્સે થયેલો જ હતો અને મહેલને વીંટળાઈ વળ્યો છે. લાખા ભુવન ભડ ભડ લાગ્યો, કોપ થયો મહામાઠો. લાખા ભુવન ભડ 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 લાગ્યું ને કોપ થયો મહામાઠો. એક આની રાજ લેવા પાપી સળગાવીને નાઠો. પુલોચન ખુશ થયો છે. અગ્નિદેવ ભડભડ થયો છે, મહેલને વીંટળાઈ વળ્યો, લાખા ભુવન ભડભડ થવા લાગ્યું. પુલોચન ત્યાંથી નાઠો છે એક આનીનો ભાગ લેવા માટે, સળગાવીને પાપી જાય છે. ભીમે જાણ્યું કે ભોગ મળ્યા પણ અણઘટતું થાય, ગુલામ જાતિ પુલોચન શું અમને બાળી જાય. ભીમ કહે છે કે ભોગ મળ્યા પણ અણઘટતું થશે, અનાર્ય પુલોચન અમને બાળીને જાય. અમે મરીએ ને એ શું જીવે, મમ્મત મનમાં ચડ્યો. વાયુનો નંદન ઢાબામાંથી ઉછળીને હેઠો પડ્યો. કટી કસીને દંત ડસીને દડબડ મૂકી દોટ, પાપી પુલોચન જાય છે તેની ઝડપ ઝાલી કોટ.
કટી કસીને દંત ડસીને દડબડ મૂકી દોટ, પાપી પુલોચન જાય છે એની ઝડપ જાલી કોટ. પુલોચન કહે ભૂલ્યો ચૂક્યો ભીમભાઈ લાગુ પાય. ભીમ કહે અમને બાળીને તું જીવતો ક્યાં જાય? એક આની નો રે ભાગ દેવા તુજને ઝાલી લાવ્યો, એમ કઈ માથે રે ફેરવતો લાખા ભુવનને આયો. ભીમે દોટ મૂકી છે કે અમને શું બાળીને જાય? પુલોચન કહે છે કે ભીમભાઈ, હું ભૂલી ગયો, તમને પાય લાગુ. ભીમ કહે છે કે અમને બાળીને તું જીવતો જાય એક આનીનો ભાગ લેવા? એમ કહીને પકડ્યો છે, માથે ફેરવતો ફેરવતો ભીમ એને પુલોચનને લાખા ભુવને લાયો છે જાદુગરને. એ મેલી શક્તિના જાદુગર પુલોચનને માથા ઉપર ફેરવે છે અને ભીમ કહે છે, અગ્નિદેવ કેરી સ્તુતિ કીધી, એ કાકા કરો અમરક્ષ, છ ભીલડા મોયા આપ્યા છે ને લોયા સાતમું ભક્ષ. એમ કહીને વાયુના સૂતે અગ્નિમાં ફેંકી દીધો, જેવો નાખ્યો તેવો એને અગ્નિએ ચૂસી લીધો.
અગ્નિદેવની સ્તુતિ કરીને કહે છે કે હે અગ્નિ કાકા, અમારી રક્ષા કરજો. 6 ભીલડા તમને આપ્યા છે અંદર, અને આ સાતમું ભક્ષ તમે કરી લેજો. એમ કહીને વાયુના સુત ભીમે એને પુલોચનને અગ્નિમાં નાખી દીધો છે. જેવો નાખ્યો છે તેવો જ અગ્નિદેવે એને ચૂસી લીધો છે. ચૂસી લીધો એને નાખતા થયો બળીને ખાખ. વ્યાસ વલ્લભ વાણી વદે તો ભડ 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 લાગી લાખ. ભડ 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 લાખ સળગવા લાગી છે. પુલોચનને તો ચૂસી લીધો છે એવું વ્યાસ વલ્લભ કહે છે. આગળ આપણે હવે 72માં કડવામાં જોઈશું શું થાય છે. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. ઓમ નમો નારાયણ. જય જય શ્રી રણછોડ.